હેલો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે વરસાદનો ફૂલ માહોલ છે. તો મિત્રો જુઓ, પાછળ વાદળા કાળા કાળા થઈ ગયા છે. તો મને એવું લાગે છે કે આજે વરસાદ આવશે. તો હમણાંથી કે વિડીયો બનાવવા જવાનો મેળ આવ્યો નથી, કારણ કે હમણાં થોડા દિવસથી મારો ફોન તૂટી ગયો છે, કોમ્બો જતો રહ્યો, એટલે હમણાં વિડીયો બનાવવા હું જઈ જતો નથી. એટલે ત્રણ ચાર દિવસથી ચેનલમાં વિડીયો આવ્યા નથી. અને જો અત્યારે હું વરસાદનું વાતાવરણ દેખાય છે એટલે હું અમારા ઘર ઉપર આવી ગયો. તો જો અહીં ખાટલા ને બાટલા ગોદડા ને એવું અમારું પડ્યું છે, એ બધું વરસાદનું પલરી ના જાય એટલે નીચે ઉતારવાનું છે. અને મિત્રો, અમુક અમુક મિત્રોની કોમેન્ટ આવે છે કે તમે વિડીયો કેવી રીતે ઉતારો છો અને વ્યૂ કેવી રીતે આવે છે, તમે શું લખો છો અને કયો વિડીયો બનાવો છો અને કેવી રીતે અપલોડ કરો છો અને કેવી રીતે એડિટ કરો છો. તો મિત્રો, જો હું વિડીયો અત્યારે મારા સાદા એવો આઈફોન, મારી જોડે આઈફોન નથી, તો મિત્રો હું અત્યારે video Realme C two Realme C two મારી જોડે મોબાઈલ છે, ચાર જીબી ચોસઠ જીબી એ મારી જોડે મોબાઈલ છે. અને કાઇન માસ્ટરથી હું વિડીયો બનાવું છું. કાઇન કાઇન માસ્ટર એપ આવે એનાથી હું એડિટ કરું છું. અને અમુક વાર મારા દોસ્તનું કોમ્પ્યુટર અને લેપટોપ એની જોડે છે, તો હું એમાં પણ અમુક વાર વિડીયો એડિટ કરીશું. અને મારી જોડે નાનું એવું માઇક છે, જે એના હિસાબે અવાજ મારો ક્લિયર આવે છે. અને ખાસ તો વ્યૂમાં તો એવું છે કે વ્યૂમાં તો તમે ટાઇટલ, થંબનેલ અને ડિસ્ક્રિપ્શનમાં તમે જે એવું લખો તો આપણા વ્યૂ આવે. બાકી મારે એવા લાખ બે લાખ વ્યૂ નહીં આવતા, મારે બહુ બહુ તો હજાર બે હજાર ત્રણ હજાર માંડ માંડ આવે છે. અને એ તો પબ્લિકને આપણો વિડીયો ગમે તો આપણને વ્યૂ આવે, ન કે ના આવે, એવું બધું છે. તો મિત્રો, વરસાદ આવે એવું મને લાગે છે. અને કોમેન્ટમાં એવું કહેતા હોય તો કે તમારા વ્યૂ આવે, તો એનું વ્યૂ આવવાનું કારણ થોડુંક એ છે કે મારી એક ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે. એ ચેનલનું નામ છે jk live official. એ ચેનલમાં મારે પૈસા હજુ ભેગા થાય છે. અંદર યુટ્યુબ ચેનલમાં પૈસા પણ ગૂગલ એડસેન્સમાં આવ્યા છે, તો હજુ કે પેમેન્ટ ઉપાડ્યું નથી. અને આ મારી vlog channel છે, એ મારી લાઈવની ચેનલ છે, એમાં હું વિડીયો લાઈવ કરું છું. અને યુટ્યુબ લાઈવ બધી રામદેવ પીરના મંડળ, કોઈ કલાકાર, એવું બધું લાઈવ ચાલુ છે. મારા ભાઈબંધનો કેમેરો, મોટો વિડીયોનો કેમેરો છે, એમાં હું વિડીયો લાઈવ કરવા જાઉં છું. અને મારી જોડે અત્યારે હાલમાં તો મોબાઈલ છે નહીં, કારણ કે મોબાઈલ તૂટી ગયો છે, રિપીટ કરાવવા મૂક્યો છે, રિપીટ થાય પછી વ્લોગ આવશે. તો અત્યારે તો આ ભાઈબંધનો મોબાઈલ છે, એમાંથી વ્લોગ બનાવ્યો છે. તો મિત્રો, તમે એવું ધારતા હોય કે આ ભાઈને વ્યૂ આવે તો તમે પણ સારા વિડીયો બનાવો, ક્વોલિટીવાળો વિડીયો જેટલો હશે એટલા વ્યૂ જરૂર આવશે. અને ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન ને એ બધું કરો તો કમ્પ્લીટ વ્યૂ આવશે. અને ખાસ તો તમે હેશટેગ લગાવો, પછી કીવર્ડ લખો, થંબનેલ મસ્ત એવો ક્લિક થ્રુ ક્લિક બેલ થંબનેલ બનાવો તો વ્યૂ આવશે. તો મારે તો અત્યારે વ્યૂ બહુ આવતા નથી, તો માંડ માંડ આવે, હજાર બારસો માંડ એવા વ્યૂ આવે. અને સબસ્ક્રાઈબર તો હું અમુક વાર દોસ્તનો મોબાઈલ હાથમાં આવી જાય તો એ મોબાઈલ લઈને એમાં સબસ્ક્રાઈબ કરી નાખું છું. બાકી સબસ્ક્રાઈબર ઓટોમેટિક જ વધે છે. મારા એક વિડીયોમાં ત્રણ ચાર પાંચ સબસ્ક્રાઈબર આવતા હોય. અને મારી જે jk live official channel છે એમાં મારે પચીસો સબસ્ક્રાઈબર છે અને ત્રણસો ચારસો જેવા મેં વિડીયો અપલોડ કરેલા છે. એમાં મારે પેમેન્ટ આવી ગયું છે, પણ હજુ ઉપાડ્યું નહીં. તો મારી jk live official ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, જો હું તમને થોડું અમારું ઘર અને અમારું ગામને અમારા ઘરની સામે આવેલું મંદિર હાલમાં હું તમને બતાવી દઉં, તો જોઈ લો મિત્રો. મિત્રો, આ મારું ઘર છે. મારી ઘરની નીચે આગળ જ એક લીમડો આવ્યો છે, તો સામે મારું બાઇક પડ્યું છે, પેલો પાણીનો ટાંકો અને આ મારું કૂતરું છે. તો આ મારું પાળેલું કૂતરું છે. એક વિડીયો આના ઉપર પણ આવશે. અને ધાબાવાળું મકાન છે, તો આ બધો કચરકૂટો પડ્યો છે અને અહીં લાકડા છે. અને મિત્રો, આ અમારું ગામ છે. તો નાનચુક નાનકડું અમારું ગામ છે. લગભગ આશરે તો પેલો દેખાય જે જે જીઓનો ટાવર છે એનું નેટ આવે છે. અને જો અત્યારે સાંજનો સમય છે, લગભગ છ સાડા છ થઈ ગયા છે. અને અમારા ગામને જે મેન ચોક છે ત્યાં મોટો માં લગાવવામાં આવ્યો છે, તો તમને જે માં છે તે દેખાતો જ હશે. જુઓ, તો અહીં મોટો માં લગાવવામાં આવ્યો છે. અને જે મોટું આ જે મેન મંદિર દેખાય તે રામચંદ્ર ભગવાનનું મંદિર છે. અને અમારે તો ધાબા ઉપર સૂતા હોય એટલે સવાર પડે ત્યારે રામજી મા ભગવાનના દર્શન થાય છે. અને અત્યારે સાંજનો સમય છે, તો અંધારા જેવું લાગે છે અને આ બાજુ વરસાદ આવવાનો ફૂલ માહોલ છે. આ બાજુ બહુ અંધારું છે, તો લગભગ વરસાદ આ બાજુથી આવવાની તૈયારી લાગે છે. તો જુઓ, આ અમારા રામજી ભગવાનનું મંદિર છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, મારા નવા નવા વિડીયો આવતા રહેશે. જલ્દી મારો મોબાઈલ સાજો થઈ જાય પછી હું નવા ને નવા સ્થળો તમને બતાવતો રહીશ. તો મિત્રો, જય માતાજી.